બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના શ્રી નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ શિક્ષણ સમિતિ ડીસા દ્વારા આયોજિત મિટિંગ યોજાઈ. ડીસા તાલુકાના નાઈ સમાજ રીડિંગ લાઇબ્રેરીના શિક્ષણ રોડમેપ બે હજાર પચીસ અંતર્ગત મહિલા સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે ડીસા તાલુકાના નાઈ સમાજના વિવિધ ગામની મહિલાઓને એક મંચ ઉપર ભેગા કરીને મહિલા શિક્ષણ અને મહિલા સિક્યુરિટી માટે મહિલા સશક્તિકરણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સેમિનારના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર મનીષાબેન આર નાઈ તેમજ અતિથિ વિશેષ મહેમાન તરીકે ડોક્ટર સ્નેહાબેન ચૌહાણ નાઓની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આવનાર મહેમાનો દ્વારા મહિલાઓમાં શિક્ષણ જાગૃતિ તેમજ હાલના ટેકનોલોજી યુગમાં મહિલાઓએ શું ધ્યાન રાખવું જોઈએ અને સમાજની અંદર મહિલા જાગૃતિ અંતર્ગત પોતાનું યોગદાન કઈ રીતના આપવું એ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ડીસા નાઈ સમાજની આશરે ચારસોથી વધુ બહેનોએ પોતાની ઉપસ્થિતિ નોંધાવી હતી. નાઈ સમાજની શિક્ષિત મહિલાઓ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર નાઈ સમાજની અંદર આવા કાર્યક્રમનું પહેલીવાર આયોજન થયું હતું અને મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો, જે આવકારદાયક છે. મહિલા સશક્તિકરણ કાર્યક્રમ ડીસા નાઈ સમાજના ઇતિહાસમાં એક મંચ ઉપર આટલી મહિ- મહિલાઓ ભૂતકાળમાં ક્યારેય મળી નથી. આ કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન શીતલ બેન ગામ છેરડાના વતની તેમજ અંકિતાબેન જૂના ડીસા દ્વારા અને શિક્ષણ સમિતિની દરેક ગામની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું.